એમ જ નથી લખાતા નામ ઇતિહાસમાં સાહેબ. સારા કામ કરતા ક્યારેક બદનામી મળે તો સ્વીકારી લેજો. આપણા કારણે કોઈના એકાંતમાં ખરતા આંસુ એ આપણા જીવનની સૌથી મોટી નિષ્ફળતા છે. તમારા સારા વર્તનમાં એટલી તાકાત હોય છે સાહેબ કે એ ખરાબમાં ખરાબ માણસને પણ શરમાવી શકે છે. આ કળિયુગ છે સાહેબ. તમે લોકોના સો કામ કરો પણ એક કામમાં ના પાડો તો તે વ્યક્તિ તમને નકામી જ ગણશે. સંબંધ એટલો સુંદર હોવો જોઈએ કે સુખ દુઃખ હકથી વ્યક્ત કરી શકાય. આપણા જીવનમાં સૌથી મોટું પરિવર્તન જીવનના ઊંડા આઘાત લાગ્યા પછી જ આવે છે. સમય આવે સમજાશે કે આજે જે નુકસાન થઈ રહ્યું છે એ તમારા ફાયદા માટે જ હતું. સાચો રાજા એ છે જે કોઈ પણ જગ્યાએ જીતવાની તાકાત રાખતો હોય. કિસ્મત ખરાબ નથી હોતી સાહેબ, આપણે જ ભરોસો ખોટા વ્યક્તિઓ પર કરી બેસતા હોઈએ છીએ. મન ખુલ્લા હોય ત્યાં જ મહેમાન ગતિ કરાય સાહેબ, બાકી બંધ દરવાજે ટકોર મારવાનો કોઈ જ ફાયદો નથી. પરિવાર જ એક એવી જગ્યા છે જ્યાં આપણી બધી ખામીઓ સાથે આપણને સ્વીકારવામાં આવે છે.